વિશ્વ હેરીટેજ દિવસ નિમિત્તે આનંદના વાસદ ખાતે અનોખી વાવ શોધવામાં આવી રૂમ હોવાનો ગ્રામજનો કરે છે દાવો આજ વાવથી સોમનાથ મહાદેવ મંદિર ખાતે જવાય તેવી ગ્રામજનોની છે આસ્થા વર્લ્ડ હેરિટેજ નિમિત્તે દેશ વિદેશમાં વિવિધ જગ્યાઓ પર અનોખી હેરિટેજ ઇમારતો આવેલી છે ત્યારે ભારત પણ તેનાથી અલગ નથી ભારતના અનેક રાજ્યોમાં વિવિધ પ્રકારની હેરિટેજો ઇમારતો આવી હશે જેની શોધખોળ હવે સરકાર દ્વારા કરવામાં આવી રહી છે જે યુવાઓ માટે પ્રેરણા સ્ત્રોત્ર સમાન થશે વડીલો દ્વારા બનાવવામાં આવેલી ઈમારતો તેમજ તે વખત રહેણી કરણી તે વખત સમય આવી હેરિટેજ ઇમારતો જાણી શકાય અને ઓળખી પણ શકાય છે આણંદના વાસદ ખાતે એવી જ ઐતિહાસિક હેલિકલ વાવ જેના અંદર અગિયાર જેટલા રૂમ ગ્રાઉન્ડ લેવલ થી બનાવવામાં આવ્યા છે આ અદ્ભુત અલૌકિક વાવની જાણ થતાની સાથે જ વિસ્તારના સાંસદ મિતેશ પટેલ આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરી વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ડૉ વિજય શાહ તથા વડોદરાની ટીમ દ્વારા આ વાવની મુલાકાત લેવામાં આવી હતી અને તેની આજુબાજુનો વિસ્તાર જેમાં ઝાડી ઝાકરા દૂર કરી આજુબાજુનો વિસ્તાર સાફ કરવામાં આવ્યો હતો તેમજ વાવની અંદર જવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી આવી આ ઐતિહાસિક વાવ છે જેમાં ગ્રામજનોના કહેવા મુજબ એકસો પચ્ચીસ જેટલા રૂમ અંડર ગ્રાઉન્ડ હોવા જોઈએ અત્યારે સેકન્ડ લેવલ સુધીનું કામ થયું છે જેના અંદર અગિયાર રૂમો મળી આવ્યા છે તથા ગ્રામજનોને તેમના વડીલોથી જાણવા મળ્યું છે કે આ વાવમાંથી સોમનાથ જવા માટેનો એક માર્ગ છે જો આ શોધવામાં આવશે તો આ વાવ ઐતિહાસિકની સાથે લોકોને ટુરિસ્ટ સ્પોટ તરીકે ખૂબ જ આકર્ષિત કરશે એપ્રિલ આજે વર્લ્ડ હેરિટેજ ડે વિશ્વ ધરોહર દિવસ નિમિત્તે વાસદ ખાતેના ફેરકુવાને સજીવન કરવાના કાર્યક્રમનું આયોજન માન્ય સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમના માધ્યમથી કરવામાં આવ્યું કાર્યક્રમમાં વિશેષ રીતે આણંદના એસપી સાહેબ જસાણી આણંદના કલેક્ટર શ્રી ચૌધરી સાહેબ અને વિસ્તારના શું મુખ્ય આગેવાન કાર્યકર્તાઓ હાજર છે વડોદરાથી પણ મોટી સંખ્યામાં લોકો વધાર્યા છે આપ જોઈ શકો છો કે સાત માળની એક જુદા જ પ્રકારની આ વાવ છે હેલિકલ વાવનો મતલબ એવો છે કે કુવાની અંદર ગોળ ફરતા ફરતા એક માળથી બીજે નીચા માળ પર આપણે જઈ શકાય છે કુલ અગિયાર જેટલા રૂમ એમાં બનાવવામાં આવ્યા છે અને વડોદરાની જે અમારી ટીમ છે વિકાસભાઈ છે પપ્પુભાઈ છે સાથે રાહુલજી છે અને સાથે જોડાયેલી જે ટીમ વિશાલભાઈની એ લોકોએ ભેગા થઈને છેલ્લા ચાર પાંચ દિવસમાં સરકારની સાથે રહી અને આખું આ જે જગ્યા છે તે જગ્યાને ક્લીન અપ કરવાનું કામ કર્યું સાથે સાથે જે નીચેની જગ્યા છે એ નીચેની જગ્યા પર લોકો જઈ શકે તે પ્રકારનું એમના માધ્યમથી કામ થયું અને આજના દિવસે આ વાવનો ઇતિહાસ લોકો સુધી પહોંચે એના માટે કાકુલીબેન અને એમની ટીમ એમના માધ્યમથી આજે પરફોર્મન્સ પણ રાખવામાં આવી છે તો વિશ્વ ધરોહર દિવસની વડોદરાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા બરાબર જે બાજુની જગ્યા છે ત્યાં મહાદેવજીનું મંદિર છે એવું કહેવામાં આવે છે અત્યારે મંદિર ખંડિત છે એટલે કે ત્યાં મંદિરમાં કોઈ મૂર્તિ અથવા તો પૂજા થતી નથી પણ આવનારા સમયમાં જો સરકારનો સહયોગ મળે તો કદાચ એ પણ પુનર્જીવિત કરી શકે અત્યારે માત્ર બીજા માળ સુધી આપણે પહોંચી શક્યા છે જમીનથી નીચે અને ત્રીજો ચોથો પાંચમો છઠ્ઠો અને સાતમા માળ સુધી જો નીચે પહોંચીએ તો હું માનું છું કે જે લોકવાયકાઓ છે એ લોકવાયકા કેટલી સાચી છે કેટલી ખોટી છે એ પણ આપણાથી જાણી શકાય માન્ય કલેક્ટરશ્રી આજે આવ્યા છે એસપી સાહેબ આવ્યા છે તો માનું છું કે આ કામ કરવામાં સરળતા રહેશે ગામના લોકોની જે વાત છે તેમના કહેવા પ્રમાણે સોમનાથ મહાદેવનો રસ્તો નીકળે છે હું માનું છું કે કદાચ નજીકમાં એક બીજું મહાદેવનું મંદિર છે ત્યાં સુધીનો રસ્તો નીકળતો હોય પણ બની શકે પરંતુ વાત સાચી છે કે ખોટી તે જાણવા માટે પણ છે એક નીચે સુધી જવાની જરૂરિયાત છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કાયમ એવું કહે છે કે વિરાસતથી વિકાસ કરવાનો એટલે કે આપણી ધરોહર છે તે ધરોહરને સાચવીને દેશનો વિકાસ કરવો જોઈએ હું માનું છું કે એ સંદર્ભમાં અહીંયા જો કોઈપણ પ્રકારનો વિકાસ કરવામાં આવે તો મોદીજીનું સ્વપ્ન છે તે સાકાર થાય આ જે વસ્તુ છે એ વસ્તુ એટલા માટે સાચવવી જરૂરિયાત છે કારણ કે નવી પેઢીને ખબર પડે કે ભારતનો ભવ્ય ઇતિહાસ હતો અને ઇતિહાસ એટલે કે વારસાને જોવા માટે પણ લોકો અહીંયા આવે અને લોકો અહીં આવે એના માટે આ જગ્યાનો વિકાસ કરવો વર્લ્ડ હેરિટેજ છે નવું વેલ નથી પરંતુ છસો વર્ષ જૂનો આ ફેરકૂવો અમે કહેતા હતા વાસદમાં રહેતા હતા હું વાસદમાં જ ભણેલો છું બાળપણ મારો વાસદમાં જ અમે પણ જ્યારે સ્કૂલમાંથી અહીંયા આવીને આ ફેરકૂવાની વિઝિટ પણ કરતા હતા એ દિવસો પણ અત્યારે યાદ કરીએ છીએ ખૂબ જૂનો ફેરકૂવો છે અહીંયા નાનું તો ગામ પણ વસેલું હતું એવું કહેવામાં પણ આવે છે લાખા વંજારાએ આ ફેરકૂવો બનાવ્યો હતો એવું પણ કહેવામાં આવે છે અને અમારી જોડે જે માહિતી એ પ્રમાણે કદાચ એક બે નાઇટમાં જ આટલો મોટો ફેરકૂવો બનાવેલો છે એ પણ માહિતી અમે મને અહીંયા જે અમારા વૃદ્ધ લોકો રહે છે એ પણ કહેતા હતા અને ડેવલપ કરવાની એક મારી ઈચ્છા છે કલેક્ટરશ્રીની ઈચ્છા છે કે અહીંયા પ્રવાસન નિગમ પ્રવાસીઓ અહીંયા આવીને જોવે ખૂબ મોટું હેરિટેજ છે તમે પણ જોઈ શક્યા છો કે ખૂબ મોટું છે છસો વર્ષ છે સાત ફ્લોર સુધી નીચે જઈ શકાય એ રીતે નાની નાની સીડીઓ છે એ વખતના જમાનામાં બનાવેલું છે એવું પણ સાંભળવામાં આવ્યું છે એક પણ સળિયો અંદર કે લોખંડના સળિયો પણ મૂકવામાં નથી આરે તો એ રીતનું ચંતર છે પાંચસો છસો વર્ષ જૂનું ચંતર છે એ પણ તમે જોઈ શકો છો કે અત્યાર સુધી કશું થયું નથી અને પાણી પણ અંદર છે અને ઐતિહાસિક તરીકે પ્રવાસી પ્રવાસી નિગમ તરીકે અમે ડેવલપ કરવાની ઈચ્છા છે ને આની સાથે હું બધા જ જે આજુબાજુ આ રીતે જે ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે જે જોડાયેલા છે એ લોકોને પણ વિનંતી કરીશ કે તમે બધા આવી અને વિઝિટ કરો અને તમારા પણ વ્યૂ આપો કે આને કઈ રીતે કરી વર્લ્ડ હેરિટેજ ડે છે આ વર્લ્ડ હેરિટેજ ડે તરીકે સૌને પણ હું આની ભેટ આપું છું કે આને આપણે બધા જ ભેગા થઈ આપણે આને ડેવલપ કરીએ અને અહીંયા પ્રવાસીઓ વધુ ને વધુ આવી શકે એ માટેના પ્રયત્ન કરીએ એ ડ્રીમ एक ड्रीम था कि इस भाव में कुछ करने का है जो ड्रीम फुलफिल करना बहुत मुश्किल था क्योंकि इसमें पूरा जंगल था इसमें लिटरली जैसे भी चले हैं रात दिन चलने के बाद आज ये इस हालत में है और वो ये मेरी कैपेसिटी में नहीं था ये आज विजय भाई ने अगर इसमें हाथ नहीं दिया होता साथ नहीं दिया होता तो मैं ये नहीं कर पाती क्योंकि ये बहुत ख़राब हालत में था आज जो आप देख रहे हैं उसके मच्छ बेटर बेटर अभी वर्जन आप देख रहे हैं और रिस्टोर करने में प्रोसेस है वो होगा देखिए सिर्फ गवर्नमेंट का काम नहीं होता है बहुत कुछ हम लोगों का भी होता है हम लोग हर वाव को हमारे पब्लिक को भी बहुत केयरफुल होना चाहिए कि इसको गंदा नहीं करना चाहिए ये हमारा धरोहर है ये सबको ध्यान रख के अगर हम सब एक साथ चले सब कुछ होने वाला है फिर લોકો પતા પતાવી ચાલના ચે